હેલો મિત્રો, જય માતાજી. મારા ફર્સ્ટ બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અત્યારે હાલ અમે આવી ગયા છે ક્રિકેટ રમવા. હું
હાલો ગાઈસ, તમારે મેચ રમવી હોય તો આવી જાઓ.
ઓ તારી દેવાએ તો જોરદાર માર્યો, હું બચી ગયો.
हेलो गाइस, अभी हम मैच खेलने आए।
એ
વાહ, વિકેટ હો ચુકી હૈ ઇધર.
અમારા જિગ્નેશભાઈ તો 3 વિકેટ લઈ લીધી. શું કેવું જિગ્નેશભાઈ તમારું?
મજા આવી જાય છે ક્રિકેટ રમવાની યાર.
હલો મિત્રો, તો જો કેવું લાગ્યું મેચ રમવા આવ્યા હતા, બરાબર. હવે અમારો દાવ આવે છે, થોડી વાર રહીને દાવ આવ્યો છે, તમે જોજો. જોજો છક્કો મારું. જો મિત્રો, એ મિત્રો, પહેલા બોલે જ આઉટ થઈ ગયું. બોલો, જો અમારા રાહુલભાઈ આવી ગયા છે રમવા. તો રાહુલભાઈ જોજો આ બાજુ. એ રાહુલભાઈ મારશે હો છક્કો, જોજો ભાઈ. એ આ તો અમારે ટેણું આવ્યું છે ભાઈ, એક ભોણો છે. એ ભોણા, ભોણો શરમાય છે. એ હા હા ભોણા, તારે રમવાનું છે? અમારા રાહુલભાઈ આવી ગયા છે, જો હવે. હા જો એમ લગાઈ. જીગાભાઈ, અમારે કોઈ કહેવું છે?
બસ મેચ રમવી તો આવી જાઓ.
એવું જુઓ, શું નામ છે?
ચલો તમારે બોલિંગ નાખીને આવી જાઓ.
જો સના મોટો સ્ટેડિયમ અમારું, બહુત બઢિયા. એ
એક હાથે.
ક્યાં છે?
યા ગાઈસ, ગાઈસ,
હા રાહુલભાઈ જો આઉટ થઈને નારાજ થઈને આડે. હા જો, વાહ બોલર વાહ.
અરે અમારી બોલિંગમાં ફેર છે યાર.
એ મારા જોડે બોલાવે છે. હા તમારે જિગ્નેશભાઈ, જિગ્નેશભાઈ તમે પહેલા બોલે જ આઉટ થઈ જાઓ.
એટલે જ બોલે યાર.
અમારે ઇરફાન પઠાણ આવી ગયા છે. ઇરફાન પઠાણ જોજો આ બાજુ.
બોલ જો તો अच्छी बैट पे आई नहीं है.
એ જ્ઞાન કાશી પુરાની લગતી હે.
લાવ તો પાલા.
હું છ બોલ નાખું ભાઈ, છ બોલ બે વિકેટ. એટલે આ બધા લેતી નહીં આ તો.
બીજો
ઓય ઓય, લે.
બોલ પકડી ને જો. સ્ટમ્પ જ પડતો તો ડાયરેક્ટ.
ચલો, મેચ રમ્યા આવી જાઓ.
હાલો, બોલિંગ કરવા. આ બોલ આવી ગયો છે. આ ઈશુ પઠાણ ખેલ रहा है.
આ બોલિંગ ના કરવા નાખી છે.
ये डाला बॉल पहले गेंद से.
હલો ગાઈઝ, અત્યારે મેચનો પ્રારંભ ચાલુ કરી દીધું છે. અમારી ટીમ પહોંચી જાય છે મેચ રમવા. હવે અમે આઈપીએલ નો ટુર્નામેન્ટ ચાલુ કરવાના છે થોડા સમયની અંદર. મેદાન સાફ સફાઈ કરવાનું છે અને દરેક ટીમને આમંત્રણ કર્યું છે. તારીખ આલવાનું બાકી છે, પછી અમે તમને જાણ કરશું.